હવે સમાચારમાં વધુ આગળ વાત કરીએ ભરૂચ જિલ્લાની, તો ભરૂચમાં અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલી સલ્ફર મિલ કંપનીમાં આજે આગની ઘટના બની હતી. આ ઘટનાને કારણે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની સાથે જ ફેક્ટરીમાંથી ધુમાડાના ગાઢ ગોટે ગોટે આકાશમાં ફેલાઈ ગયા હતા, જે દૂરથી પણ દેખાઈ રહ્યા હતા. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ સલ્ફર મિલ લિમિટેડના પ્લાન્ટના ત્રીજા અને ચોથા ફ્લોર પર આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગવાની ઘટનાથી પાનોલી ફાયર વિભાગને થતા ઘટના સ્થળે આવી આગ ઉપર કાબુ લેવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આ ઘટનાથી જીપીસીબીના અધિકારીઓ અને ડીઆઈએસએચની ટીમના અધિકારીઓ અજાણ હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસના લોકોમાં પણ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાનો કોલ મળતાની સાથે જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પાણીનો મારો ચલાવી આગને કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે સદનસીબે કોઈ આ આગમાં જાનહાનિ પામી નથી. આગ કયા કારણોસર લાગી છે તેનું કારણ હજી પણ અકબંધ છે.
અત્યારે 12:30ની આસપાસ સ્પ્રે ડ્રાયરમાં પ્રક્રિયા દરમિયાન, ચાલુ પ્લાન્ટમાં પ્રક્રિયા દરમિયાન થોડો ફાયર થયો હતો. ફાયરમાં કોઈ કેઝ્યુઅલ્ટી નથી, કોઈ ઇન્જરી નથી અને ફાયર અત્યારે કંટ્રોલમાં આવી ગઈ છે. 90% કંટ્રોલમાં છે, 10% હમણાં કંટ્રોલમાં આવી જશે. ફાયર ટેન્ડર એક બોલાવેલું છે અને બાકીની કંપનીની ફાયરની ટીમ છે, ઈઆરટી ટીમ, એ વર્ક કરી રહી છે. અત્યારે અમારું સલ્ફર બેઝ ફર્ટિલાઇઝરનું પ્રોડક્શન ચાલુ છે અને એ જ પ્રોડક્શન ચાલતું હોય છે.
કંપનીની અંદર શું પ્રોડક્ટ?
ના, ગેસ કોઈ નહીં. ફાયરના હિસાબે જે ગેસ લીક થયો હોય એ જ છે, બાકી કોઈ ગેસ છે જ નહીં મારા ત્યાં. કોઈ પ્રકારના ગેસ અમે વાપરતા જ નથી. ખાલી આપણો જે સીએનજી છે એ જ વાપરીએ છીએ, બાકી કોઈ જ નથી.